Jamkandorana તાલુકાના ચિત્રાવડ ગામે મરચા ભરેલ વાહન તાર નીચેથી પસાર થતા શોર્ટ સર્કિટના કારણે આગ ભભૂકી ઉઠી હતી. મરચાની ભારીઓમાં આગ લાગતા ખેડૂતની આખા વર્ષની કમાણી બળીને ખાખ થઈ હોવાના આક્ષેપો ખેડૂતો દ્વારા કરાયા છે. ખેડૂત સેજુલ ભૂતના આઠ લાખથી વધુ અને જયંતિ ડેડકિયાના ચાર લાખથી વધુના મરચા આગમાં હોમાયા હોવાનું જણાવાયું છે. તેમજ તેમજ સમગ્ર ઘટનામાં ઓગણીસ લાખથી વધુનું નુકસાન થયું હોવાના આક્ષેપો કરાયા છે.
આજરોજ આજરોજ તારીખ પાંચ ત્રણ બે હજાર પચીસના રોજ સવારે મરચાની ભારી અંદાજે એકસો ને ચુમ્માલીસ ભારી, જેમાં હું ખેડૂત તરીકે સેજુલભાઈ રામજીભાઈ ભૂત મારી ભારી પંચાણું તથા જયંતિભાઈ ડેડકિયા જેમની ભારી પિસ્તાલીસ, એમ કરીને એકસો ને પિસ્તાલીસ જેવી ભારી સવારે ભરી અને જેવા વાહન અહીંથી પસાર થયું, વાહન પસાર થવાથી એની ઉપર તારની ઉપર પક્ષી બેઠા હતા. વાહનની અવાજના હિસાબે પંખી ઉડવાથી અને તાર થોડા નીચા હોવાથી એમાં સ્પાર્કિંગ થઈ અને આ ટેમ્પો સળગી ગયો. અંદાજે આઠ લાખ પ્લસ ચાર લાખ બાર લાખના મરચા અને સાત થી આઠ લાખની ગાડી કે જે આ ભાઈ મોહિતભાઈ રાણંગાની હતી, ટાટા નવસો સાત સાતસો નવ. એટલે આ નુકસાની ખૂબ જ મોટી નુકસાની ગયેલ છે અને ટેમ્પાવાળાને પણ એની રોજીરોટી છીનવાઈ ગયેલ છે. તો આ બાબતે સરકારશ્રી કેવું વળતર આપે છે, શું કરે છે, એ ખેડૂતોને તથા ટેમ્પા માલિકને જોવાનું છે. તો એવી નમ્ર અરજ કરીએ છીએ કે આ બાબતે યોગ્ય નિર્ણય લે.